ગઈકાલે ઘણા બધા જાગૃત ખેડૂત મિત્રોએ પોતાના વિસ્તારમાં, પોતાના ગામમાં કપાસના કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી સરસ મજાનો ટાઈમ કાઢીને આપણી ચેનલને પહોંચાડી છે. આપણે સૌપ્રથમ ખેડૂત મિત્રની કોમેન્ટ જોઈએ તો રમેશભાઈ રાઠોડની કોમેન્ટ છે, ગામ મોટા સુરકા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગરથી, કે અમારે ત્યાં ચૌદસો પચાસ બોલાય છે. વજુભાઈ રામોલિયાની કોમેન્ટ છે, ગામ કેરાળા, તાલુકો સાવરકુંડલામાં ચૌદસો પંચોતેરમાં સાટા થયા છે તેવી કોમેન્ટ કરેલી છે. જેન્સર ગેમિંગ કરીને કોમેન્ટ છે કે કચ્છના માંડવીમાં ચૌદસો સત્તાવન ચાલે છે. બાબુભાઈ વડાલિયાની કોમેન્ટ છે કે અમરેલી જિલ્લાના લુણીધારમાં પંદરસોમાં સાટા થયેલ છે. ખૂબ સરસ કહેવાય. ભદ્રેશભાઈ કણકોટિયાની કોમેન્ટ છે કે અમારે ત્યાં ચૌદસો પંચાવન બોલાય છે. રાજભા રાઠોડ કરીને કોમેન્ટ કરે છે કે અમારે ગામડે સાયલા તાલુકામાં ચૌદસો ને ત્રીસ કે છે. તો ખેડૂત મિત્રો, આવી રીતે તમે કોમેન્ટ કરો જેથી કરીને આપણા ખેડૂત મિત્રો જાણી શકે કે કયા કયા વિસ્તારમાં અને કયા કયા ગામમાં કપાસના કેવા ભાવ છે તે ચાલી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ ન્યૂયોર્ક cotton વાયદાની આપણે અલગ અલગ મહિનાની સ્થિતિ જોઈએ તો માર્ચ બે હજાર પચીસનો વાયદો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર જેટલો ઘટીને છાસઠ પોઈન્ટ એકવીસ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. તેમાં વોલ્યુમ બસો બોતેરનું છે. મે બે હજાર પચીસનો વાયદો પણ ઝીરો પોઈન્ટ ઝીરો બે જેટલો ઘટીને સડસઠ પોઈન્ટ છાસઠ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે અને તેમાં વોલ્યુમ ચૌદસો પાંત્રીસ જેટલું છે. અને જુલાઈ બે હજાર પચીસનો વાયદો અડસઠ પોઈન્ટ સડસઠ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ઘણા બધા વિડીયોમાં સાંભળતા હોય છે અને ગભરાતા હોય છે કે અમેરિકાનો ન્યૂયોર્ક cotton વાયદો છે તે ઘણો બધો તૂટી ગયો. ખેડૂત મિત્રો, આપણે અત્યારે જે વોલ્યુમ કે ટૂંકમાં જે વાયદામાં જે મહિનામાં લેવડ દેવડ સૌથી વધારે થતી હોય તે મહિનો આપણા માટે અગત્યનો હોય છે. અત્યારે મે બે હજાર પચીસનો ન્યૂયોર્ક cotton વાયદો ખૂબ સારા એવા વોલ્યુમ સાથે રિકવરી પ્રાપ્ત કરવા માટે આગળ વધવા માટે મથામણ કરી રહ્યો હોય તેવો માહોલ છે તે વોલ્યુમને આધારે જોઈ શકાય છે. એટલા માટે આપણા માટે મે બે હજાર પચીસનો ન્યૂયોર્ક cotton વાયદો અત્યારે વોલ્યુમ વધારે હોવાથી ખેડૂત મિત્રો તેને ધ્યાનમાં રાખીને કપાસ બજાર છે તેને તારણ રૂપે કાઢવું હોય તો કાઢી શકે છે. ઘણા બધા જાણકાર જણાવી રહ્યા છે કે અમેરિકામાં કપાસનું વાવેતર છે તે ઘટશે, આપણે ત્યાં પણ ઘટશે તેવું ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટમાં અમને પણ જણાવી રહ્યા છે. અમેરિકામાં કપાસનું વાવેતર ઘટવાના જે રિપોર્ટ છે તે વહેતા થયા હોવાથી ન્યૂયોર્ક cotton વાયદામાં ખૂબ સારો એવો ઉછાળો કે ખૂબ સારી એવી રિકવરી આવી રહી હોય તેવું પણ જાણકારો છે તે જણાવી રહ્યા છે. આ ઉપરાંત અમને એવી પણ માહિતી જાણવા મળી રહી છે કે મલેશિયામાં અતિવૃષ્ટિની આગાહીથી પામ વાયદામાં ઉછાળો આવ્યો છે તેવું પણ અમને જાણવા મળી રહ્યું છે. આ ખેડૂત મિત્રો માહિતી સાચી હોય અને તમે જાણતા હો તો તમે કોમેન્ટમાં જણાવજો, કારણ કે આપણી પાસે હકીકત નથી, પરંતુ એવું જાણવા મળી રહ્યું છે કે મલેશિયામાં અતિવૃષ્ટિની આગાહી છે તે કરવામાં આવેલી હોય એટલા માટે મલેશિયામાં અતિવૃષ્ટિની આગાહીથી પામ વાયદામાં ઉછાળો આવ્યો હોય તેવું જાણવા મળી રહ્યું છે. હવે આ બધી જ જો અને તો જેવી બાબતો છે. જો ખરેખર સત્ય હોય અને તમારી પાસે પરફેક્ટ માહિતી હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, ઘણા બધા વિસ્તારોમાં ગામડે બેઠા પણ ખૂબ સારામાં સારા ભાવ છે તે જોવા મળી રહ્યા છે. તેની માહિતી છે તે આપણને કોમેન્ટ દ્વારા સરસ મજાના ખેડૂત મિત્રોએ સમય કાઢીને આપણા સુધી પહોંચાડી છે. એટલા માટે આપણે તમામ ખેડૂત મિત્રોનો દિલથી આભાર માની છે કે આવીને આવી માહિતી તમે પહોંચાડતા રહો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં આવા ભાવ બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ મળશે અને તરત જ અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડશું. અમારો હેતુ તમને માહિતગાર બનાવવાનો છે. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય તો તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારા ભરોસે તમે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.